નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સિકલીગર ગેંગના ચાર ઘરફોડ ચોરોને ઝડપી પાડ્યા. એ ડિવિઝન પોલીસે રોકડ રકમ, સોના ચાંદીના દાગીના, બે બાઇક અને મોબાઈલ મળી રૂપિયા 1.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગત રાત્રિ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન સિકલીગર ગેંગના ચાર રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. એ ડિવિઝન પોલીસે અંકલેશ્વરના રામકુંડ રોડ પર કૈલાસનગરના જસવીરસિંહ ભજનસિંહ સિકલીગર, વડોદરાના મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર અને સુરત ભેસ્તાનના અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક તેમજ અંકલેશ્વર કૈલાસનગરના કરણસિંહ જસવીરસિંહ સિકલીગરની અટકાયત કરી હતી. પોલીસે તેમની અંગ ઝડતી લેતા તેઓ પાસેથી રોકડા રૂપિયા 12,700 તથા 70,000ની બે બાઇક, 35,500ની કિંમતના ચાર મોબાઈલ તથા 29,000ની કિંમતના ચાંદીના ઘરેણાં અને 40,000ના સોનાના દાગીના મળી કુલ રૂપિયા 1,82,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે તેઓ પાસેથી ચોરી માટેના સાધનો, સ્ક્રૂડ્રાઈવર અને ચપ્પા તેમજ વાંદરીપાણું પણ જપ્ત કર્યું હતું. એ ડિવિઝન પોલીસે ચારેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
થયું.